Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સસ્તા અનાજની દુકાનોના સંચાલકોની હડતાળનો સરકાર સાથેની સકારાત્મક વાટાઘાટ બાદ અંત આવ્યો. ઘરે ઘરે બીએલઓ દ્વારા માહિતી એકત્રીકરણ સાથે સમગ્ર રાજ્યમાં સઘન મતદાર સુધારણા અભિયાનનો આરંભ. બોટાદ સાયબર ક્રાઇમે 43 કરોડ કરતાં વધુની છેતરપિંડી આચરનારી ગેંગનો પર્દાફાશ કરીને મુખ્ય આરોપીને ઝડપ્યો. રાજ્યમાં 10મી નવેમ્બર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી. અને વિશેષ આરતી અને અન્નકૂટ સાથે દેવદિવાળીની ઉજવણી. શીખો દ્વારા ગુરુનાનક જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી. સમાચાર વિગતવાર. છેલ્લા 4 દિવસથી ચાલી રહેલ સસ્તા અનાજના સંચાલકોની હડતાળનો સુખદ અંત આવ્યો છે. ગઈકાલે કેબિનેટ મંત્રી અને રાજ્યકક્ષાના મંત્રી સાથે સસ્તા અનાજની દુકાનોના સંચાલકોના એસોસિએશનની મિટિંગ સંપન્ન થઈ હતી, જેમાં સંચાલકોની મોટાભાગની માંગણીઓનો સ્વીકાર કરાયો હતો. બંને એસોસિએશનના પ્રમુખોએ કહ્યું કે અમારી 5 પડતર માંગણીઓ હતી, જેની સકારાત્મક ચર્ચા થઈ છે. કમિશન વધારાની બાબત આવતા 15 દિવસમાં દરખાસ્ત નાણાં વિભાગને મોકલાશે તેમ તેમણે જણાવ્યું. બાયોમેટ્રિકમાં જૂની પદ્ધતિથી 2 સભ્યોની સહીથી જથ્થો ઉતારવા સહમતિ સધાઈ છે, જેને કારણે હડતાળ પૂર્ણ જાહેર કરાઈ હતી અને દુકાનદારો ચલણ જનરેટ કરી કામ શરૂ કરવા સંમત થયા છે. રાજ્યભરમાં ગઈકાલથી મતદાર યાદીની ખાસ સઘન સુધારણા એસઆઈઆર કામગીરીનો પ્રારંભ થયો છે. આગામી 4 ડિસેમ્બર સુધી ઘરે ઘરે જઈ મતદારોનો સર્વે કરાશે. જે અંતર્ગત ભાવનગર જિલ્લામાં બૂથ લેવલ ઓફિસર્સ બીએલઓ દ્વારા ઘરે ઘરે ફરીને મતદારો પાસે એન્યુમરેશન ફોર્મ વિતરણ કરવાની કામગીરી શરૂ કરાઈ છે. ગાંધીનગર જિલ્લામાં 13,89,712 મતદારોને ગણતરી ફોર્મના વિતરણનો પ્રારંભ ગઈકાલથી થયો છે. જિલ્લા કલેક્ટરે નાગરિકોને આ કામગીરીમાં સહયોગ કરવા અનુરોધ કર્યો હતો. સુરતમાં પણ મતગણતરી પત્રકની વિતરણની કામગીરીનો પ્રારંભ થયો છે. આ કામગીરી માટે બીએલઓને વિશેષ તાલીમ અપાઈ છે. આ અંગે જિલ્લા કલેક્ટર સૌરભ પારઘીએ વધુ માહિતી આપી.
सूरत जिले में हम लोग स्पेशल इंटेंसिव रिवीजन के स्टार्ट कर रहे हैं। हम लोगों ने ट्रेनिंग सभी कंप्लीट कर चुकी है। सभी ईआरओ जो है उनको सेंसिटाइज भी किया हुआ है। अभी जो प्रोसेस है उसमें बीएलओ घर घर जाकर जो एन्यूमरेशन फॉर्म्स है वो डिस्ट्रीब्यूट करेंगे और जितने भी फॉर्म्स है वो हम लोग नेक्स्ट 1 मंथ के दरमियान ये फॉर्म्स हम लोग वापस ले रहे हैं। इसमें जो पुलिस प्रशासन भी है उनके साथ भी कोऑर्डिनेट कर दिया गया है और जहां भी ऐसा लगता है कि बीएलओ जो भी कर्मचारी इस प्रक्रिया से संलग्न है उनको अगर कहीं लगता है कि लॉ एंड ऑर्डर या किसी इसके लिए इसकी जरूरत पड़ती है तो करता है, तो हम लोग उनको वो प्रोवाइड भी करेंगे।
Ahmedabad શહેર જિલ્લાની 21 વિધાનસભા ક્ષેત્રના 62,59,620 મતદારો માટે કુલ 5524 જેટલા બીએલઓ ફોર્મ વિતરણની કામગીરીમાં જોડાયા છે. બીએલઓ દ્વારા ફોર્મ ભરાવતી વખતે મહિલા, અશક્ત નાગરિકો, દિવ્યાંગ અને વડીલોની સુવિધા મળી રહે તે માટે સ્વયંસેવક જૂથોની પણ મદદ લેવાનું આયોજન કરાયું છે. આ ઉપરાંત વડોદરા જિલ્લામાં પણ આ કામગીરીનો આરંભ થયો હોવાનું કલેક્ટર અનિલ ધામેલિયાએ જણાવ્યું.
સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની એક્સરસાઇઝ આપણે મતદાર યાદીના શુદ્ધિકરણ માટે, ત્રુટિ રહિત બને એ માટેની કવાયત છે. આમના માટે તમામ મતદારોએ, જે મતદારોનો અગાઉ સમાવેશ થયો હોય, એમણે પણ મતદાર યાદીની અંદર પોતાનું નામ દાખલ કરવા માટે ઇન્યુમરેશન ફોર્મ ભરવાની આવશ્યકતા.
રાજ્યમાં પડેલા કમોસમી વરસાદના માવઠાને કારણે વ્યાપક પ્રમાણમાં પાક નુકસાન થયું હતું, જેના સર્વેની કામગીરી થઈ રહી છે. દાહોદ જિલ્લામાં પણ આ કામગીરી કરીને અહેવાલ તૈયાર થઈ રહ્યો હોવાનું ખેતીવાડી અધિકારી પીઆર દવેએ જણાવ્યું હતું.
દાહોદ જિલ્લામાં તારીખ 26થી તારીખ 28 દરમિયાન થયેલ કમોસમી વરસાદને કારણે જિલ્લાના મુખ્યત્વે ડાંગર, સોયાબીન જેવા પાકોમાં નુકસાની જણાઈ આવેલ છે, જેનો સર્વેની કામગીરી સરકારશ્રીની સૂચના મુજબ તાત્કાલિક શરૂ કરી દેવામાં આવેલ હતી. જે પૈકી આજ દિન સુધી 27,000 હેક્ટર જેટલા વિસ્તારનો સર્વે પૂર્ણ કરવામાં આવેલ છે અને નુકસાનગ્રસ્ત એરિયાનો રિપોર્ટ સરકારશ્રીમાં બાય ડે મોકલવામાં આવી રહ્યો છે.
બીજી તરફ બોટાદ જિલ્લામાં કમોસમી વરસાદથી પાક નુકસાનીના સર્વેની કામગીરી પૂર્ણ કરી દેવાઈ છે. ખેતીવાડી વિભાગની 189 જેટલી ટીમો દ્વારા ગામે ગામે જઈ પાક નુકસાનીના સર્વેની કામગીરી કરાઈ છે. વાવેતર પૈકી કુલ અસરગ્રસ્ત વિસ્તાર 1,78,911 હેક્ટરમાં સર્વે કામગીરી પૂર્ણ કરાઈ છે. બોટાદ સાયબર ક્રાઇમે કરોડો રૂપિયાનો સાયબર ફ્રોડ કરતી ગેંગને ઝડપી પાડી છે. આ ષડયંત્રના એક મુખ્ય આરોપીની ધરપકડ કરાઈ છે. આ ગેંગ દ્વારા 43 કરોડ 60 લાખ જેટલા નાણાકીય વ્યવહાર સાયબર ફ્રોડ દ્વારા કરાયા હોવાનું જાહેર થયું છે. આ તમામ રકમ ઉપાડી સગેવગે કરી હોવાની જાણકારી મળી છે. આ આરોપીને ગઢડામાંથી ઝડપી લેવાયો હોવાનું બોટાદના જિલ્લા પોલીસ વડા ધર્મેન્દ્ર શર્માએ જણાવ્યું હતું.
એક ગેંગ ઝડપી પાડેલ છે. એ ગેંગ પાસેથી અત્યાર સુધી જે માહિતી મળી છે કે એના ગેંગ સામે લગભગ 5 જેટલી કમ્પ્લેન જે આપણે ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલ છે ત્યાં દર્જ થયેલી છે. એ 5 કમ્પ્લેનમાં લગભગ 1.5 કરોડ જેટલા નાણાં ગયા છે. એના અકાઉન્ટ્સની અમે માહિતી મેળવી અને એ અકાઉન્ટમાં જે પૈસા આવ્યા છે અને જે પૈસા સગાવગા કરે છે સાયબર ફ્રોડ મારફતે, એ જોયું તો એમાં અત્યાર સુધી અમે 43 કરોડ અને 60 લાખ રૂપિયા જેટલા વ્યવહારો મળ્યા છે. ત્યારે એ જે આરોપી ઝડપાયા છે એ અલી રાજા શબ્બીર અલી મગવાની, જે અહીંયા બોટાદના ગઢડા તાલુકાના રહેવાસી છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
અમૂલ અને ઇફકોને વિશ્વની ટોચની 10 સહકારી સંસ્થાઓમાં પ્રથમ બે સ્થાન મળ્યા છે. Indian Farmers Fertiliser Cooperative Limited IFFCO અને Gujarat Cooperative Milk Marketing Federation અમૂલે ફરી એકવાર નોંધપાત્ર વૈશ્વિક નેતૃત્વ દર્શાવ્યું છે અને તેમને માથાદીઠ જીડીપી પ્રદર્શનના આધારે વિશ્વમાં ટોચના સહકારી સ્થાન મળ્યું છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લા પંચાયતની ત્રણ બેઠકોમાં આજે સવારે 7 વાગ્યાથી મતદાનનો પ્રારંભ થયો છે. કુલ 14 મતદાન મથકમાંથી 4 બુચરવાડા અને 10 મથક વણાકબારામાં તૈયાર કરાયા છે. ઉલ્લેખનીય છે કે દીવ વહીવટીતંત્રે તમામ મતદાન મથકો પર મતદારો માટે વેબકાસ્ટિંગ સુવિધાઓ અને અન્ય જરૂરી સુવિધાઓ પૂરી પાડી છે. હવામાન વિભાગે 10 નવેમ્બર સુધી છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ખાસ કરીને આ વરસાદ પૂર્વ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અને તેની નજીકના ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં રહેશે. તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના દક્ષિણ ભાગો, દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના હોવાનું હવામાન વિભાગના વડા ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું.
सौराष्ट्र कच्छ की जो दक्षिणी जिला है, कोस्टल एरिया जो है और पश्चिम के थोड़े जो जिला है, इसमें हल्का से मध्यम वर्षा का संभावना रहेगा इक्का दुक्का स्थान में। अभी जो पवन का दिशा है, उसके आगे ड्राई weather रहेगा। अगले 6 दिन, मतलब 5 से लेकर 10 तक ड्राई weather है, कोई वार्निंग नहीं है। अभी पवन का जो दिशा है, पश्चिम दिशा से है। कोस्टल में जो पवन का दिशा था, दक्षिण पश्चिम से पश्चिम दिशा से पवन का दिशा है और जो स्पीड है, 15 से 20 नॉट रहने का पूर्वानुमान।
દરમિયાન છેલ્લા 24 કલાકમાં રાજ્યના ત્રણ તાલુકામાં વરસાદ વરસ્યો છે. રાજ્ય સહિત દેશભરમાં આજે દેવદિવાળી અને ગુરુનાનક જયંતિની ધાર્મિક હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે. આજે કાર્તિક પૂર્ણિમા છે, જેને ત્રિપુરારી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના અસુરનો સંહાર કરીને ત્રિલોકનું કલ્યાણ કર્યું હતું. રાજ્યભરના મંદિરોમાં આજે વિશેષ શણગાર સાથે ભગવાનને અન્નકૂટનો ભોગ ધરાવાશે. કાર્તિકી પૂર્ણિમા નિમિત્તે સોમનાથ મહાદેવ મંદિર ખાતે મધ્યરાત્રે વિશેષ પૂજા અને રાત્રે 12 વાગ્યે યોજાનાર મહાઆરતીમાં પ્રથમ વખત એસજીવીપી દ્રોણેશ્વર ગુરુકુલના વિદ્યાર્થીઓ દ્વારા બેન્ડ દ્વારા મહાદેવની આરતી સંગીતમય સ્વરૂપે પ્રસ્તુત કરાશે. ઉલ્લેખનીય છે કે આજના દિવસે મધ્યરાત્રે 12 વાગ્યે ચંદ્રમા, શ્રી સોમનાથ મંદિરનો ધ્વજ અને શ્રી જ્યોતિર્લિંગ એક સીધી રેખામાં આવે છે, ત્યારે એક અદ્ભુત ખગોળીય ઘટના સર્જાય છે. ભક્તોને આ દિવ્ય દર્શન માટે મંદિર રાત્રે 1 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. બીજી તરફ પાટણના સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીના કાંઠે આજે કાર્તિકી પૂર્ણિમાના મેળાનો પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. આજે શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક દેવની 556મી જન્મજયંતિ છે. ગુરુ નાનક જયંતિને ગુરુ પૂરબ કે પ્રકાશ પર્વ તરીકે પણ ઓળખાવવામાં આવે છે. આજે રાજ્યભરના ગુરુદ્વારામાં વિશેષ લંગરનું પણ આયોજન કરાયું છે. બીજી તરફ આજે ભાવનગરના પાલીતાણામાં ગિરિરાજ શેત્રુંજયની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. જૈન ધર્મમાં આ યાત્રાનું વિશેષ મહત્વ રહેલું છે.
સરદાર પટેલના જન્મસ્થળ કરમસદ સહિત Ahmedabad અને રાજ્યભરમાં એકતા માર્ચનું આયોજન કરાયું છે, જેમાં ગુજરાતમાં પણ દરેક વિધાનસભામાં આશરે 5થી 8 કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરાયું છે. Ahmedabad શહેરમાં 9 નવેમ્બરથી 22 નવેમ્બર સુધી દરેક વિધાનસભામાં એકતા માર્ચનું આયોજન કરાયું છે. પંચમહાલ જિલ્લામાં પણ પદયાત્રાનું આયોજન કર્યું હોવાનું કલેક્ટરે જણાવ્યું હતું. ત્રીજી નેશનલ રેન્કિંગ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટની અંડર 13 કેટેગરીમાં રાજ્યના દેવ ભટ્ટે રજત ચંદ્રક જીત્યો છે, જ્યારે વિવાન દવેએ અંડર 15માં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સસ્તા અનાજની દુકાનોના સંચાલકોની હડતાળનો સરકાર સાથેની સકારાત્મક વાટાઘાટ બાદ અંત આવ્યો. ઘરે ઘરે બીએલઓ દ્વારા માહિતી એકત્રીકરણ સાથે સમગ્ર રાજ્યમાં સઘન મતદાર સુધારણા અભિયાનનો આરંભ. બોટાદ સાયબર ક્રાઇમે 43 કરોડ કરતાં વધુની છેતરપિંડી આચરનારી ગેંગનો પર્દાફાશ કરીને મુખ્ય આરોપીને ઝડપ્યો. અને વિશેષ આરતી અને અન્નકૂટ સાથે દેવ દિવાળીની ઉજવણી. શીખો દ્વારા ગુરુ નાનક જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રસ્તુત છે ગેરફિલ્મી ગુજરાતી ગીતોનો કાર્યક્રમ. કાર્યક્રમના આરંભે સાંભળીએ મનહર ઉધાસના સ્વર અને સંગીતની સાથે આસિમ રાંદેરીની રચનાને.